શેર માર્કેટ ફ્રોડની અમને ફરિયાદ મળી હતી 14/5ના રોજે. એના અંતર્ગત અમે એક ફરિયાદ 406, 420 ચીટિંગ માટે નોંધાઈ હતી. એમાં ફરિયાદીને પહેલાં તો એક વોટ્સએપ ગ્રુપનું લિંક આવે છે, stock Vanguard કરીને વોટ્સએપ ગ્રુપ હતું, એને વોટ્સએપ ગ્રુપમાં જોઈન કર્યું હતું. એમાં શેર માર્કેટની ટીપ અને કયા શેર ખરીદવા માટેની બધી વિગતો શેર કરવામાં આવી હતી. બે જણ શખ્સ જે હતા એ બનાવટી નામથી એમાં શેર કરતા હતા અને પછી શેર્સમાં ઇન્વેસ્ટ કરવા માટે એક app.alicexa.com કરીને વેબસાઇટ હતી, જેના માધ્યમથી એને કુલ 1.97 કરોડના શેર્સ લીધા હતા. અને એ પછી એને એ રીતે કીધું હતું કે જે શેર્સ એ લઈ રહ્યા છે એમને માર્કેટ ભાવ 11 રૂપિયાનું છે, તો એમને ઓછા ભાવે 6 રૂપિયામાં આ શેર્સ મળશે. તો આના લીધે એને આટલા રૂપિયા આ શેર માર્કેટના ઇન્વેસ્ટ કર્યા હતા. અને પછી જ્યારે એને રકમ કાઢવી હતી ત્યારે એને 15% વધારે રકમ આપો ત્યારે જ કાઢશું એ રીતે ફ્રોડ કર્યો હતો અને પછી એના બધા પૈસા નીકળી ગયા હતા. એમાં મૂળ આપણને એક પ્રથમ આરોપી જે મળ્યા છે એ ફેનિલ પટેલ કરીને છે, સુરતનો વ્યક્તિ છે. એના અકાઉન્ટમાં 1.6 કરોડ જેટલા રૂપિયા આવ્યા હતા અને એ આરોપીને આપણે અટક કર્યા છે. એની પૂછપરછ અને એના ડિવાઇસ જોતાં અમને થોડાક એના અકાઉન્ટનું જે ટ્રાન્ઝેક્શન છે એ અન્ય દેશમાંથી પણ ઓપરેટ થયેલા છે. મૂળ મલેશિયા અને બીજા દેશની પણ લિંક આવે છે જ્યાંથી આના અકાઉન્ટ ઓપરેટ થતા હતા.
અચ્છા, આનું બેકગ્રાઉન્ડ શું છે અને સુરતનો રહેવાસી છે, કેટલા સમયથી આ ફ્રોડ કરી રહ્યો હતો એવું તપાસમાં સામે આવ્યું?
મૂળ એ અકાઉન્ટ આપતો હતો અને એ અકાઉન્ટ આપ્યા પછી એને બહુ અકાઉન્ટમાં શું વપરાશ છે એનું યુઝનું ખબર નહોતી, પણ એને અકાઉન્ટ વાપરવા માટે અને અકાઉન્ટ આપવા માટેના જે કમિશન મળ્યા હતા એ એનો લાભ હતો.
સર, આગળ કેટલાક લોકો જોડાયેલા હોઈ શકે છે આમાં આરોપીઓમાં અને ક્યાં હોઈ શકે છે?
આમાં આગળ લિંક અમે તપાસ કરીએ છીએ, 4થી 5 આરોપી બીજા હોય એવી સંભાવના છે.
ક્યાં વિદેશમાં છે કે અહીંયા?
મેલ આઈડીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તે ક્યાંથી ઓપરેટ થતું હતું? મેલ આઈડી કોનું હતું? શું વિગત?
મેલ આઈડી આ ફેનિલ પટેલનું જ હતું અને એને જે ઓલ્ટરનેટ જીમેલ એડ્રેસ આપ્યું હતું એ જીમેલ એડ્રેસનું પછી આની પાસે એને આપી દીધું હતું જેને એને માંગ્યું હતું, અને એના પછી એની પાસે ઓપરેટ કરવાનું રાઇટ્સ નહોતા અને એના માટે જ એને કમિશન લીધી હતી.
કમિશન શું મળતું હતું એ લોકોને? ટ્રાન્ઝેક્શન તમે કીધું વિદેશમાં થાય છે, તો કેટલા બેંક એકાઉન્ટના નામ આવ્યા છે આંકડા?
હજી અમે તપાસ કરીએ છીએ. જે એના ઈમેલ અકાઉન્ટ છે એના એડ્રેસીસ અમને બહારના લોકેશનના મળ્યા છે જ્યાંથી આ અકાઉન્ટ ઓપરેટ થતું હતું. આના પછી કેટલા અકાઉન્ટ્સમાં ગયા છે એ હજી આપણે તપાસ કરીએ છીએ.
સર, ભારત બહારનું ક્યાં ક્યાં ક્યાંનું કનેક્શન નીકળ્યું છે, તેને લઈને શું કાર્યવાહી થઈ શકે આમાં?
આમાં અમે જીમેલથી અને બીજા અન્ય બેંક અકાઉન્ટના ડિટેલ્સથી અને ઇવન આઈપી એડ્રેસ અને ઇન્ટરનેટ પ્રોવાઈડરથી બીજા પણ આઈપી કયા જગ્યાના પડે છે એ માહિતી મેળવીશું અને પછી બીજા દેશની તપાસ કરીશું.
ફેનિલનો બેકગ્રાઉન્ડ શું છે? શું ભણેલો છે? કેવી રીતે જોડાયો અથવા તો આ લાઈન સુધી જવાનું એનું રીઝન શું?
એ ડાયમંડ વર્કર છે ત્યાં.